તમારું આજના આપણા કમિંગ સૂન Holi status વિડીયોની અંદર તમને સ્ક્રીનની અંદર દેખાડો છે. આ રીતે તમે આનો વિડીયો બનાવી શકશો, જેને તમારે કાંઈ પણ ચેન્જીસ કરવાની જરૂર નથી. એક ફૂલ પ્રોજેક્ટ રહેશે, બસ તમે આગળ ખાલી તમારો આઈડી મેન્શન કરી દો, તમારો આખો વિડીયો બને છે. બાકી તમે કોઈ પણ તહેવાર ઉપર, બીજા કોઈ પણ તહેવાર ઉપર બનાવો તો બાકી બધું તમે ચેન્જીસ પણ કરી શકશો. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપેલ છે.
हैप्पी होली मेरे सारे जानते प्यारे भैया ने।
તો ડેમોની તમે જે વિડીયો જોશે, વિડીયો બનાવવા માટે એક ફૂલ પ્રોજેક્ટ તમારે લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલમાં સર્ચ કરજો ALPESH CREATION 01. તો નીચે તમને આ સાઇટ જોવા મળી જશે, આના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખોલીને આવશે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન મળશે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ એક કોડ છે તમારે લખવાનો રહેશે. એટલે આજે ઉપર જે સર્ચનું આઇકન છે એના પર તમે ક્લિક કરશો, આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. અહીંયા આગળ તમારે કોડ લખવાનો છે. કોડ છે 0984, 0984 લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ ટાઇટલ કોડ અને થંબનેલ તમને દેખાઈ રહી છે, એના પર ક્લિક કરી દો. હવે ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવી જશે. આમાં તમારે સહેજ ઉપરની તરફ કરી નીચે આવી જવાનું છે. તો લાસ્ટમાં તમે આવશો તમને આગળ લખેલું જોવા મળે જશે, આ રીતે ફૂલ પ્રોજેક્ટ લખેલું, એના પર ક્લિક કરી દેવાનું છે. તમારી પાસે એક ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવ્યું છે. રેડી? હવે પ્રોજેક્ટ એડ થયા પછી તમને નીચે એક ઓપ્શન મળે છે ઇનપુટ કરવા માટેનું, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે અહીંયા આગળ એડ કરી લેવાનું છે. તો અહીંયા જે નીચે આપણે તમને બતાવી દઈએ, આજે લખ્યું છે અહીંયા આગળ ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે. આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે આવી ગયું છે, હોલી પ્રોજેક્ટ. ઇનપુટના બટન પર ક્લિક કરી પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. બધું સેટ છે, રેડી. તો તમારે અહીંયા ખાલી અહીંયા ALPESH CREATION લખ્યું છે, બસ આના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે, તમારું નામ લખી દો, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી તો તમારે કાંઈ પણ ચેન્જીસ કરવો તો તમારે રીતે તમે ચેન્જીસ કરી શકશો. બધું તમને પ્રોજેક્ટની અંદર બધું મટીરિયલ છે તે મળી જશે. રેડી? બાકી ઉપર શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો, તમારો વિડીયો સેવ થઈને આવશે. રેડી? દરરોજ આ રીતે વિડીયો શીખવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જરૂરથી જોડાઈ દેજો.